કચ્છના માંડવી નજીકના મોઢવા ગામ પાસે દરિયા કિનારે કરોડો નાની માછલીઓના મરણ થયા. દરિયામાં ઝેરી કેમિકલ મૂકવાની આશંકા. અદાણી અને ટાટાના પાવર પ્લાન્ટ નજીકમાં હોવાથી સ્થાનિક લોકોની શંકાની સોઈ એ બંને કંપનીઓ તરફ ગઈ. માછીમારોને નુકસાન થયું. મુન્દ્રા અને માંડવી વિસ્તારમાં અવારનવાર આવી ઘટનાઓ બનતી રહે છે, પરંતુ સ્થાનિક પ્રશાસન બેદરકાર રહે છે. અદાણીએ આ વિસ્તારમાં ખૂબ મોટું નુકસાન કર્યું છે. ભૂતકાળમાં પણ એનજીટીના આદેશ બાદ સ્થાનિક લોકોના ઉપયોગ માટે કામ કરવાના આદેશો થયા હતા. નમસ્કાર, Awaz janta kiમાંથી હું દત્તેશ ભાવસાર. કચ્છના માંડવીના દરિયા કિનારાની નજીક આવેલા મોઢવા ગામની આસપાસના વિસ્તારમાં કરોડો નાની નાની માછલીઓના મરણ થતાં પ્રકૃતિ પ્રેમીઓમાં ખૂબ જ ચિંતાનું વાતાવરણ જોવા મળ્યું છે. આ વિસ્તારમાં મોટા ભાગે બે મોટા પાવર પ્લાન્ટ આવેલા છે. અદાણીનો પાવર પ્લાન્ટ છે અને એક ટાટાનો પાવર પ્લાન્ટ લાગેલો છે. તે સિવાય અન્ય નાની મોટી કંપનીઓ પણ છે. કદાચ એમનો પણ જે વેસ્ટેજ કચરો છે એ દરિયામાં ઠલવાતો હશે અને એના કારણે આ હજારો અને કરોડો માછલીઓના મરણ થયા છે. આ વિસ્તારમાં માછીમારોના ગામ હોવાથી માછીમારોની જીવનરોટી આ માછીમારી કરી અને ચાલતું હોય છે. તેથી હવે આ જે નાની નાની માછલીઓ છે એ મોટી ન થઈ અને નાની માછલીઓના જ મરણ થતાં આ માછીમારોના જીવન ઉપર જોખમ તોડાઈ રહ્યું છે. આવનારા દિવસોમાં આ માછીમારો કઈ રીતે માછીમારી કરી અને જીવશે એ એક ખૂબ જ મોટો પ્રશ્ન ઊભો થયો છે. પરંતુ જો સામાન્ય રીતે વાત કરીએ તો આપણે કોઈ દિવસ આપણા તટીય વિસ્તાર અને સમુદ્રોની ચિંતા કરી જ નથી. ભૂતકાળમાં વાત કરીએ તો ભૂતકાળમાં જ્યારે અદાણી પોર્ટનો વિકાસ થયો ત્યારે આ વિસ્તારમાં ખૂબ જ ચેરિયાઓનું નિકંદન કાઢવામાં આવ્યું હતું અને એ ચેરિયાઓ કાઢી નાખવાના કારણે ખૂબ જ મોટું નુકસાન થયું. એનજીટીમાં એની ફરિયાદો થઈ અને એનજીટીએ સુનીતા નારાયણ કમિટીની રચના કરી. સુનીતા નારાયણની કંપનીએ એ વિસ્તારના લોકોને મળી અને મોટા મોટા તૌર પર એવું નક્કી કર્યું કે આ વિસ્તારના જે માછીમારો છે, પછી પશુપાલકો છે અને ખેડૂતો છે, એમને ખૂબ જ મોટું નુકસાન થયું છે. માટે અદાણીને 200 કરોડ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો અને આ ત્રણ જે સમુદાયો છે એમના પાછળ વિકાસ માટે ખર્ચવાનો નિર્ણય થયો. પરંતુ એ જે દંડની વસૂલાણ થઈ નહીં અને લોકોને પણ એનો કોઈ ફાયદો થયો નહીં. આ જ વિસ્તારમાં આવનારા દિવસોમાં જીએચસીએલ કંપની આવવાની છે અને એ જીએચસીએલ કંપની પણ ખૂબ જ પ્રદૂષણ ફેલાવે છે અને મોટો પ્રદૂષણ દરિયામાં અને નદીઓમાં નાખતી હોય છે. એવા જીએચસીએલના અન્ય પ્લાન્ટોમાં પણ ફરિયાદો ઉઠી છે અને એને દંડ પણ થયા છે.
તો હવે જે આ કુદરતી આપણા દરિયાઓ છે, એ દરિયાઓને જે ઉદ્યોગો છે, ઉદ્યોગો આવતા એ દરિયા કાંઠાને ખૂબ જ મોટું નુકસાન થઈ રહ્યું છે અને જેમ આ દ્રશ્યોમાં દેખાય છે, કરોડોની સંખ્યામાં માછલીઓ મૃત્યુ પામી છે. આ મૃત્યુ પામની માછલીઓ પાછળ બે મોટા નુકસાન છે. એક તો જે માછીમારો છે એમની જીવન ધોરણ, જીવન રોટીનો પ્રશ્ન ઊભો થયો છે અને બીજું સમુદ્રની અંદર આ જે માછલીઓ છે એ માછલીઓને ખાઈને બીજી માછલીઓ જીવે છે અને એ જે મોટી માછલીઓ છે એમનું જીવન પણ જોખમમાં આવ્યું છે.
અને તમે તારા નજરોથી તમે જોઈ લ્યો, આ જે વિડીયો ક્લિપ છે આ કેમિકલના હિસાબ પ્રમાણે જો આ બજ જેટલો મરી ગયો છે દરિયામાંથી, કરોડો કરોડોનો હિસાબ છે.
ફિશરી ડિપાર્ટમેન્ટને ફરિયાદ કરવામાં આવી છે, માછીમારો દ્વારા અન્ય લોકોને પણ ફરિયાદ કરવામાં આવી છે, પરંતુ 3 દિવસ થઈ ગયા હજી સુધી આમની કોઈ જ સુનાવણી થઈ નથી.
આ સફેદ જ્યારે જોવામાં આવે છે બધું બજ છે. જો હવે અમે ક્યાં જઈએ માછીમાર દરિયા માટે?
આ માછલીઓનું મરણ શેના કારણે થયું છે એની પણ હજી સુધી કોઈ ચર્ચાઓ થઈ નથી. માછલીઓનો પોસ્ટમોર્ટમ થયો નથી કે શેના કારણે આ નુકસાન થયું છે. માટે આપણે માની લીધું છે કે આપણો જે હાલનો સમાજ છે, આપણી જે હાલની ઔદ્યોગિક વ્યવસ્થા છે એ વર્તમાનની કબર ઉપર ભવિષ્યનું નિર્માણ કરી રહી છે. નમસ્કાર, Awaz janta kiમાંથી હું દત્તેશ ભાવસાર. તમને સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપજો, પરંતુ સબસ્ક્રાઈબ કરજો જરૂર. નમસ્કાર.